રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલા લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ કરવામાં આવી લગ્ન પ્રસંગની અંદર વ્યસન મુક્તિ કુરિવાજો અને પ્લાસ્ટિક મુક્ત જીવું પાલન કરી અનોખી લગ્નમાં પહેલ કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપૂત સમાજના પરમાર પરિવારના આંગણે રૂડુ અવસર લગ્ન મહોત્સવ યોજાયો જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી હતી જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવી દાનપુણની અંદર તે પૈસા વાપરવામાં આવ્યા હતા પરમાર પરિવારના મૈપતસિંહ ગોવિંદજી પરમારની દીકરી બા ચિરંજીવી હાસ્મિતાબાના સુપલગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસબેન્ટના વાઇસ ચેરમેન કેશુબા ગોવિંદજી પરમાર અને મૈપતસિંહ ગોવિંદજી પરમાર અને અભયસિંહ ગોવિંદજી પરમાર દ્વારા યોજાયેલા લગ્ન પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી જેમાં સુભલગ્ન પ્રસંગે વ્યસન મુક્ત તથા પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવાનો સર્વશ્રેષ્ઠ નિર્ણય કરીને મૈપતસિંહ પરમારની દીકરી બાના શુભ લગ્ન ઓગણીસ એક બે હજાર પચીસ ના શુભ દિનના રોજ ગ્રામ્ય વિસ્તારમાં શુભ પ્રસંગે કસુંબા પાણીનો રિવાજ હોય છે પરમાર પરિવાર દ્વારા શુભ સંકલ્પ તથા સુવિચાર સાથે દીકરી બાના લગ્ન પ્રસંગે કસુંબા પાણી બંધ રાખીને વ્યસન મુક્તિનો શ્રેષ્ઠ સંદેશ આપેલ છે આ ઉપરાંત લગ્ન પ્રસંગે પ્લાસ્ટિક તેમજ ડિસ્પોઝેબલની વસ્તુનો શક્ય હોય એટલું નૈવત પ્રમાણમાં ઉપયોગ કરી નિર્ણય લઈ સર્વ સમાજ માટે પ્રેરણારૂપ શ્રેષ્ઠ ઉદાહરણ આપેલ છે સાથે સાથે કસુંબા પાણીના ખર્ચની બચતની રકમ આજુબાજુની ગૌશાળામાં ગૌસેવામાં આપી તેમજ નાયતવાડા ગામની ગાયોને તારીખ સત્તર અઢાર ઓગણીસ એમ ત્રણ દિવસ ઘાસચારો નાખવાના શુભ સંકલ્પ સાથે ગાયોને ઘાસચારો નાખેલો સમાજ માટે પ્રેરણાદાયી કાર્ય કરવાનો નિર્ણય લીધેલ છે જે ખૂબ જ સરાહનીય અને આવકાર યોગ્ય છે રિપોર્ટર દીપકભાઈ સથવારા પાટણ મારું નામ કેશુભા ગોવિંદજી પરમાર નાયતવાડા આજે અમારા ત્યાં અમારા દીકરી બાનો પવિત્ર પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગ હતા પરગામથી જાન આવેલી હતી આજના પ્રસંગમાં અમારા પરિવારે એવું નક્કી કરેલું હતું કે લગ્નના આવા પવિત્ર પ્રસંગમાં બીજા ઘણા બધા દૂષણો હોય છે વ્યસન જેવા જે કે ઘણી જાતના હોય છે અફીણ ડેડા બીજું ત્રીજું બીડી બાકસ બધું કંઈ બહુ વપરાતું હોય છે પણ અમે એવું નક્કી કર્યું કે આ વ્યસન છે એ આરોગ્યને ખૂબ નુકસાન કરે છે ખર્ચો તો વધે જ છે પણ નુકસાન ખૂબ કરે છે તો અમારા હાલના આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સાથે અમે જે કામ કરીએ છીએ અને સાહેબના સાહેબ જોડેથી જે પ્રેરણા મળી છે પર્યાવરણ માટે અને આ વ્યસન મુક્તિની એના અનુસંધાને અમારા પરિવારે પણ નક્કી કર્યું કે આપણા ત્યાંથી જ પહેલ કરીએ કે આપણા ત્યાંથી જ બંધ કરીએ તો બધાને આ નાના માણસોને પણ બધાને અમારા અમારો પરિવાર છે તમારા પરિવારો પણ બીજા મારા ભાઈઓ નાના ભાઈઓ છે અમારો પરિવાર છે તો બધા પણ પછી બંધ કરી શકે એ હેતુથી સમાજમાં એક મેસેજ જાય કે ખરેખર આ આપણા આરોગ્ય માટે અને ખોટા ખર્ચા છે લગ્ન પ્રસંગમાં તો બંધ કરવું જોઈએ એટલે આજે અમે આ કોઈ વ્યસન બિલકુલ બંધ રાખ્યું છે વ્યસન મુક્તિ કરવા માટે વ્યસન મુક્ત થાય એ માટે અને બીજું પ્લાસ્ટિકનો બહુ ઓછામાં ઓછો જ ઉપયોગ કર્યો છે પર્યાવરણને બચાવવા માટે આ જે મને માર્ગદર્શન મળ્યું છે ત્યાંથી એ પ્રમાણે આજે અમે ચાલવાની શરૂઆત કરી છે અને ખરેખર અમે એમાં સફળ થયા છીએ આજે એ બદલ હું અમારા સમાજનો અન્ય સમાજોનો બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ બધાનો આભાર માનું છું